હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દમ આલુ પુલાવ. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો દમ આલુ પુલાવ બન્યો છે, છૂટો છૂટો બન્યો છે. અને આજે આ પુલાવ આપણે દમ આલુ શાકમાં જે ફ્લેવર હોય છે તેવા ફ્લેવરનો બનાવવાના છીએ, એટલે ટુ ઇન વન થઈ જશે, દમ આલુ શાકનો ટેસ્ટ પણ આવી જશે અને પુલાવ પણ થઈ જશે. તો છે ને મસ્ત મજાની રેસીપી, અને આને બનાવવું એકદમ ઇઝી છે. તમે આરામથી એને બનાવીને તૈયાર કરી શકો છો અને ટેસ્ટમાં એકદમ સરસ બને છે. તો ચાલો આજે જોઈ લઈએ આપણે દમાલૂ પુલાવની રેસીપી. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક શેર જરૂરથી કરી દેજો. તો આ પુલાવ બનાવવા માટે મેં અહીંયા મોટા જે લાંબા લોંગ ગ્રેન રાઈસ આવે છે, એટલે કે પુલાવ બિરયાનીના જે ભાત આવે છે તે લીધા છે અને તે પોણો કપ લીધા છે. આ માપથી તમે ત્રણથી ચાર વ્યક્તિને સર્વ કરી શકો તેટલો પુલાવ આરામથી બની રહેશે. હવે એને આપણે ધોવાનો છે, તો બેથી ત્રણ વખત આપણે એને પહેલાં પાણીથી ધોઈ લઈએ. ધોઈ લીધા પછી આપણે એમાં પાણી ઉમેરી દેવાનું છે અને પાણી ઉમેરી દઈને આપણે એને રાખી દેવાનું છે. મિનિમમ એને અડધો કલાક સુધી પલાળવા માટે રાખી દેવાનું. હવે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો મેં અહીંયા સાત નંગ આવી રીતે નાની બટેકી આવે છે તે લીધી છે. કોઈ પણ બટેકી લેતા હોય એક સરખી સાઇઝની લેજો, જેથી એ સરસ ચડી શકે. અને અહીંયા બહુ મોટી સાઇઝની બટેકી નહીં લઈ લેતા, થોડીક નાની સાઇઝની હશે ને તો એ ચડી જશે અને કાચી નહીં રહે. તો આ રીતે આપણે એમાં છાલ ઉતારીને પછી એમાં કાણા પાડીને તૈયાર કરી લેવાનું. પછી એક કઢાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરી લેવાનું છે અને એ તેલ ગરમ થાય એટલે એમાં આ બટેકી ઉમેરી દેવાની છે અને આપણે એને શેલો ફ્રાય કરી લેવાની છે. આમાં હલાવતા હલાવતા આવી રીતે ગોલ્ડન કલરની થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો સરસ મજાની તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને બહાર લઈ લઈએ. હવે આપણે વઘાર કરવાનો છે. તો વઘાર કરવા એક મોટી એલચી, ત્રણ લીલી એલચી, એક તજનો ટુકડો, ચારથી પાંચ મરી, ચારથી પાંચ લવિંગ અને એક સ્ટાર એનીઝ ઉમેરવાનું છે અને બે તમાલપત્ર નાના ઉમેરી દેવાના. અને આને તેલમાં આપણે પહેલાં સાતળી લેવાનું છે. બધી વસ્તુને તેલમાં બધી વસ્તુ સતળાઈ જાય, ફૂટી જાય પછી એમાં અડધી નાની ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે અને જીરું પણ સરસ ફૂટવા દેવાનું છે. હવે જીરું સરસ ફૂટી જાય પછી એમાં બે મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતે લાંબી લાંબી સ્લાઇસ કરી નાખવાની છે અને તે ઉમેરી દેવાની છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો, સ્લાઇસ ઉમેરજો જેથી ટેસ્ટ એકદમ સરસ આવે, બિરયાની જેવો આવે. અને એને આવી રીતે મીડિયમ ગેસ ઉપર ગોલ્ડન કલરની થાય ને ત્યાં સુધી આપણે એને પકાવી લેવાની છે, એટલે કે સાતળી લેવાની છે. તમે જોઈ શકો છો સરસ મજાની એ સતળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આમાં આપણે ટમેટાં ઉમેરી દેવાના. તો એક મીડિયમ સાઇઝનું ટમેટાને મેં આવી રીતે સમારીને લઈ લીધું છે. તો હવે સાથે મીઠું પણ ઉમેરી દઈએ અને આને આપણે એક વખત પહેલાં મિક્સ કરી લઈએ.
હવે આમાં આપણે એક ચોથાઈ ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું ઉમેરવાનું છે અને આટલી વસ્તુ ઉમેરીને આપણે એને પકાવી લેવાનું છે. ટમેટું એકદમ ગળી જાય અને તેલ સરસ છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે. પછી એમાં એક મોટી ચમચી આદુ અને લસણની પેસ્ટ ઉમેરવાની છે અને આને સરસ મિક્સ કરીને અડધી મિનિટ આને પણ સાતળી લેવાનું છે. હવે એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને આને પહેલાં મિક્સ કરી દેવાનું છે. કેમ કે હવે આપણે દહીં ઉમેરવાના છીએ તો પહેલાં આપણે પાણી ઉમેરી દેવાનું અને પછી પોણો કપ જેટલું દહીં ઉમેરી દેવાનું છે. દહીં ખાસ ધ્યાન રાખજો, ખાટું નથી લેવાનું, મોળું દહીં લેવાનું છે. અને દહીં ઉમેર્યા પછી આપણે એને સતત હલાવતું રહેવાનું છે, જેથી દહીં આપણું ફાટી ના જાય. અને અત્યારે ગેસ એકદમ ધીમો કરી દેશો. તમે જોઈ શકો છો દહીં સરસ પાકી ગયું છે, તેલ છૂટું પડી ગયું છે. આટલું તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે પહેલાં એને પકાવી લેવાનું છે. હવે આપણે આમાં પાણી ઉમેરવાનું છે, તો પાણી પણ આપણે એમાં માપીને જ ઉમેરવાનું છે. પાણી આપણે જેટલા ભાત લીધા હોય એનું દોઢું ઉમેરવાનું કે પોણા બે કપ જેટલું ઉમેરવાનું. તો મેં પોણો કપ જેટલું ભાત લીધું હતું, તો પહેલાં પોણો કપ જેટલું પાણી ઉમેરી દીધું છે અને બીજો અડધું કપ કરતાં પણ થોડુંક ઓછું પાણી રાખ્યું છે. તમે જેટલો પણ ભાત લેતા હોય, વાટકીથી માપ્યું હોય, એના દોઢાથી પોણા બે કપ જેટલું જ પાણી ઉમેરવાનું અને પાણીને સરસ ઉકળવા દેવાનું. પાણી ઉકળી જાય પછી એમાં આપણે જે બટેકી તળીને રાખી એ ઉમેરી દેવાની, સાથે થોડાક લીલા મરચાંની આ રીતે સ્લીટ કરીને ઉમેરી દેવાની, ફુદીનો ઉમેરી દેવાનો, કોથમીર ઉમેરી દેવાની અને એક મોટી ચમચી જેટલો આપણે બિરયાની મસાલો હોય તો એ ઉમેરી દેવાનો કે પુલાવ મસાલો, અને બે ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરી દેવાનો. અને આટલી વસ્તુ ઉમેરીને આપણે એને પહેલાં મિક્સ કરી દેવાની છે. વસ્તુને સરસ મિક્સ કરી લીધા પછી જ આપણે એમાં ભાત ઉમેરવાના છે. તો ભાતનું આપણે પલાળેલું પાણી બધું કાઢી નાખવાનું છે અને આમાં હળવેકથી ભાત ઉમેરીને એને હળવા હાથે એને મિક્સ કરવાના છે. એકદમ સ્પીડમાં ભાત મિક્સ નહીં કરતા, નહીં તો ભાત તૂટી જાય છે, એટલે ખાસ ધ્યાન રાખજો, એને આવી રીતે હળવા હાથે જ મિક્સ કરી દેજો અને ઓવર મિક્સ પણ નથી કરવાનું. તો આ ભાત મિક્સ થઈ ગયા છે. હવે આપણે પહેલાં ટેસ્ટ કરી લઈએ, રસો ટેસ્ટ કરી લઈએ. જો મીઠું કે કોઈ મસાલો ઓછો લાગતો હોય તો તમે અત્યારે ઉમેરી શકો છો, પણ ચડી ગયા પછી તમે ઉપરથી નહીં ઉમેરી શકો. તો આ બધું બરાબર છે, તો હું એને ઢાંકીને પહેલાં સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર દસ મિનિટ ચડવા દઈશ. દસ મિનિટ થઈ જશે એટલે તમે જોઈ શકો છો સિત્તેરથી એંસી ટકા આપણો ભાત ચડીને તૈયાર થઈ ગયો હશે. થોડુંક પાણી હજુ પડ્યું હશે તો આપણે એને પહેલાં એક વખત સરખો મિક્સ કરી લેવાનો છે.
હવે ગેસ એકદમ ધીમો કરી દેજો અને મિક્સ કરી લીધા પછી, હળવા હાથે મિક્સ કરી લીધા પછી આપણે એને પાછું ઢાંકીને પાંચથી સાત મિનિટ ચડવા દેવાનું છે અને અત્યારે એકદમ ધીમા ગેસ ઉપર એને ચડવા દેવાનું છે. તો પાંચથી સાત મિનિટ પછી તમે જોઈ શકો છો ભાત એકદમ સરસ પાકી ગયો હશે. અને હવે તમારે જોઈ લેવાનું, તમને ભાત થોડો કડક લાગતો હોય, કાચો લાગતો હોય તો થોડું પાણી ઉમેરી દેવાનું. મારે અહીંયા ભાત ચડીને તૈયાર થઈ ગયો છે એટલે હું સેજમાં ચેક કરી લઉં છું, વચ્ચે ચેક કરી લઉં છું કે આમાં પાણીનો ભાગ છે કે નહીં. જો પાણીનો ભાગ હોય તો એને પાછું એકથી બે મિનિટ ચડવા દેવાનું, નહીંતર પછી એને ઢાંકીને ગેસ બંધ કરીને આપણે એને પંદર મિનિટ આમને આમ રાખી દેવાનું, જેથી આપણો જે ભાત છે એ સેટ થઈ જાય અને આપણે એને સર્વ કરવા ટાઈમે એ તૂટે નહીં. તો પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો મસ્ત મજાનો આપણો દમ આલુ પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ ટેસ્ટી બન્યો છે અને આને બનાવવો એકદમ ઇઝી છે. તો આવી એક જ વસ્તુ તમારે બનાવવાની ઈચ્છા થતી હોય તો આ રીતે દમ આલુ તમે પુલાવ બનાવીને ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. અને રેસીપી કેવી લાગી તે ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો. સાથે ક્યાંથી રેસીપી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો, જેથી મને પણ ખ્યાલ આવે મારા વ્યુઅર્સ મને ક્યાંથી જોઈ રહ્યા છે. અને વિડીયોને લાઇક શેર તો કરજો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો લાલ લખેલું સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો અને ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ મસ્ત મજાનો દમાલૂ પુલાવ. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.